લોકગાયિકા કિંજલ દવેને હાઈકોર્ટની મોટી રાહત. ચાર ચાર બંગડી ગીત ગાવાની હાઈકોર્ટે પરવાનગી આપી. ગીતના કોપીરાઇટ મામલે ગાયિકા પર કેસ દાખલ થયો હતો, તો ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી ગીત પર પ્રતિબંધ મુકાયો હતો. રેડ રિબન એન્ટરટેનમેન્ટ કંપનીએ ગાયિકા પર કેસ દાખલ કર્યો હતો અને આ મુદ્દે સંવાદદાતા કલ્પિન જોડાયેલા છે. કલ્પિન, કિંજલ દવેને હાઈકોર્ટની મોટી રાહત મળી છે, વિગતો જણાવશો.
મહત્વની વાત એટલા માટે છે કે ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ થી પ્રસિદ્ધ ગાયિકા કિંજલ દવેના જે ચાર ચાર બંગડી ગીત છે તેના પર વિવાદ હતો અને વિવાદ બાદ સ્ટે જે છે તે આપવામાં આવ્યો હતો, પરંતુ હાલ gujarat હાઈકોર્ટથી કિંજલ દવેને એક રાહત આપવામાં આવી છે. ચાર ચાર બંગડી વાળું જે ગીત છે તે હવે કિંજલ દવે જાહેર કાર્યક્રમો અને સ્ટેજ પરથી ગાઈ શકશે. નવરાત્રી પહેલા કિંજલ દવેને આ રાહત ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ જે ગીત છે કિંજલ દવે દ્વારા ગાવામાં આવ્યું તે ખૂબ પ્રચલિત ગુજરાત રાજ્યમાં થયું હતું અને આ કોપીરાઇટ એક્ટ હેઠળ જે ગીત છે તેના પર પ્રતિબંધ ફરવામાં આવ્યો હતો અને જે આ કંપની છે રેડ રિબન એન્ટરટેનમેન્ટ કંપની, તેના જે માલિકો છે તેમના દ્વારા આ કોઈ દાવો કરવામાં આવ્યો હતો કે આ ગીતની કોપીરાઇટની ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ આખો જે છે તે વિવાદ ચાલ્યો હતો. કોર્ટની અંદર આખી કેસ ચાલ્યો અને ત્યારબાદ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ કેસ પર હાલના તબક્કે સ્ટે આપવામાં આવ્યો છે. અને ચોક્કસથી કિંજલ દવે અને કિંજલ દવેના જે લોકો છે તેમના માટે આ ખૂબ મહત્વનો ચુકાદો કહી શકાય અને આગામી નવરાત્રીમાં આ ગીત જે છે તે કિંજલ દવે ગાઈ શકશે. જી.
જી કલ્પિન, જોડાવા બદલ આભાર આપનો.